જય હિન્દ મિત્રો, જય જય ગરવી ગુજરાત. હું હેમંત રાજપૂત, આમ આદમી પાર્ટી. અને આજે એક એક પોલીસકર્મીની કે ભાજપની સરકાર એક કેવા ખોટા ખોટા કેસ રચી અને તે છે ગુજરાતના જે વિપક્ષના નેતા ઉપર ખોટા આક્ષેપો લગાવી અને ખોટા કેસ કરી અને તેની ઉપર કાર્યવાહી કરવા અને આ કેવી રીતે એને રોકવા માગે છે. એક લોકોનો અવાજ બની રહેલા જે એમએલએ છે, ધારાસભ્ય છે વિપક્ષના, તેનો અવાજને કેવી રીતે આ રોકવાનો પ્રયાસ કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને તેના અધિકારીઓ, તેના વિશે હું આજે વાત કરવા માટે આવ્યો છું. તો તમે જો આપણી ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને તમને અમારા વિડીયો મળતા રહે અને નવું નવું અમારી સાથે જોડાઈને નવું નવું જાણવા તમને મળતું રહે. તો મિત્રો, વાત કંઈક એવી હતી કે લગભગ આજથી દસ દિવસ પહેલાં એક દલિત સમાજના એક વ્યક્તિ અને તેની કોઈ પણ કામગીરી માટે તે એક આઈએએસ ઓફિસરની, લુણાવાડા આઈએએસ ઓફિસરની જે કચેરી છે, કલેક્ટર કચેરી, ત્યાં જાય છે અને ત્યાં જે આઈએએસ ઓફિસર બની બેઠેલી જે નેહા કુમારી, તેણે આ આદિવાસી અને જે આ દલિત સમાજના યુવાનને તેણે અભદ્ર વર્તન કરી, અભદ્ર એટલે હાવ નિમ્ન કક્ષાનું વર્તન કરી તેને અપમાન કર્યું છે કે જૂતો સે મારેંગે, છપ્પલ સે મારેંગે સાલા, આવી રીતના ગાળો પણ આપી છે. તેના વિરુદ્ધમાં દલિત સમાજ અને આદિવાસી સમાજના લોકોએ વિરોધ પણ કર્યો હતું અને સંમેલન પણ કર્યું હતું. અને તે થકી તેના કારણથી જે આઈએએસ ઓફિસર છે તેને કેમ કુબેર ડિંડોર તેને બચાવવા માગે છે એ કશું ખબર નથી પડતી મિત્રો. પરંતુ આ આખી ઘટનાની અંદર જે એક આદિવાસી સમાજ અને આદિવાસી અગ્રણીના નેતા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા અને કાર્યકર્તાઓ અને સમાજના આગેવાનો દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું મિત્રો. જ્યારે કે પોલીસ પાસે પરમિશન પણ લેવામાં આવી હતી, પણ કોઈ ઇસ્યુ દ્વારા પોલીસે તેમાં પરમિશન ન આપી અને આ લોકોએ સામાન્ય રેલી હતી, એમાં કોઈ પણ કોઈ લોકોને પરેશાન નહોતું થાય એમ અને કોઈ પણ જાતની ખાલી નોર્મલી એક રેલી હતી, પદયાત્રા હતી જે કરી હતી. અને તેના વિરુદ્ધમાં પીઆઈ ગોહિલે ફરિયાદી બની અને આપના નેતા એટલે કે આપના ધારાસભ્યચૈતરભાઈ વસાવા અને આમ આદમી પાર્ટીના અઢાર કાર્યકર્તા ઉપર કાયદેસરનો એફઆઈઆર કરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મિત્રો, આ વસ્તુ ક્યાં સુધી શક્ય છે કે કોઈ એક ઓફિસર જે એક નોકર છે અને નેહા કુમારી સાડી સત્તર વાર અને લોકોની અને gujarat gujarat રાજ્યની જનતાની સાડી સત્તર વાર એક નોકર છે, છતાંય કેમ બચાવવા માગે છે નેહા કુમારીને? અને નેહા કુમારી આઈએએસ ઓફિસર બની અને એક મોટા હોદ્દેદાર એક બનીને પણ છતાં સામાન્ય માણસનું આ રીતે અપમાન કરે છે, તે ક્યારેય સહન કરી લેવામાં ના આવે મિત્રો. એટલે આઈએએસ ઓફિસરને કદાચ એને કદાચ પાણી હોય, એને કદાચ એના આઈએએસ ઓફિસરના હોદ્દાનો કોઈ પાવર હોય તો એને એટલું જ કહેવાનું કે તું આઈએએસ ઓફિસરની નેહા કુમારી મેડમ, તમે સાડી સત્તર વાર ગુજરાતની જનતાના નોકર છો અને સાડી સત્તર વાર તમે નોકર છો, એક વાર નહીં સાડી સત્તર વાર. હું એટલું જ કહેવા માગું છું મિત્રો. અને આવા રાજકીય બને બેઠેલા જે કુબેર ડિંડોર અને નેહા કુમારી સાથેના ફોટા પણ વાયરલ થયા છે કે એની સાથે પણ એક સંમેલનમાં પણ હાજરી આપી હતી. તો નેહા કુમારીને એવું બધું શું એવું બધું શું છે કુબેર ડિંડોર જોડે કે જે નેહા કુમારીને એટલું બધું સપોર્ટ કરે છે? અને આ જ સંમેલનની અંદર ગુજરાતના પંચોતેર કરોડ રૂપિયાનો ખર્ચ કરી અને એ પણ કુબેર ડિંડોર સામે જ્યાં આ સંમેલન થયું એના સામે પણ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે મિત્રો. આવી એક ગુજરાતના પૈસાનું, ગુજરાતની જનતાના પૈસાનું દિવાળું કરતો આ કુબેરસિંહ ડિંડોર જે મુખ્ય એક શિક્ષણ મંત્રી છે, છતાં પણ તેને આયોજન કર્યું અને પંચોતેર કરોડ રૂપિયાનો ધુમાડો કર્યો. કેમ કે સામે આ પણ રેલી હતી અને આ પણ આયોજન સંમેલન હતું, કેમ કે અહીંયા લોકો ન જવાના કારણે ત્યાં આનું આયોજન કરવામાં આવ્યું હતું મિત્રો. તો આ નેહા કુમારીને ક્યારેય બક્ષવામાં ન આવે અને આપ નેતા ઉપર જે ખોટી કેસ કરી, ખોટા અને આપના કાર્યકર્તા ઉપર ખોટા કેસ કરી અને ખોટા આક્ષેપો લગાડ્યા છે, તો એના ઉપર પણ દરેક શહેર અને દરેક જિલ્લાની અંદર આમ આદમી પાર્ટી દ્વારા પ્રદર્શન કરવામાં આવશે મિત્રો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. અને આ આપણું નોલેજ અને આપણો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.